ફૂલ જવાબદારી સાથે મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે, ટીપ ટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. આ મેસી ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ અને મોડલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. ખેડૂત મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ આપણે મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને વીસનું મોડલ છે, નવમો મહિનો, વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર ખાલી પચીસો કલાક હાલેલું છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. કંપની ટાયરમાં અને કંપની કલર સાથે જ જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે, આ ગેરંટી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. એકસો દસ ટકા ઓરિજિનલ ટ્રેક્ટર તમને જોવા મળશે અને ટ્રેક્ટર માત્ર પચીસો કલાક હાલેલું છે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. ટાયર સારા જોવા મળશે, બેટરી વાયરિંગ ઓકે જોવા મળશે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, લઈ અને સીધું હકાવવાનું જ રહેશે. ટ્રેક્ટરમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. તો આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને આ ટ્રેક્ટરની કન્ડિશન રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. ચાર લાખ પાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે પિસ્તાલીસ ત્રાણું સોરી અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્ઠાણું સાત આડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. સ્ક્રીન ઉપર આપેલો છે, અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્ઠાણું સાત આડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને પાસઠ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, તો ગામ ખુભાડી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, ખેડૂત મિત્રો, વિડીયો તમે આપણા ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ અઠ્ઠાણું બે અઠ્ઠાણું બે પિસ્તાલીસવાળો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.